માતા ભાઈઓ, હું ગાય, ગોબર અને પ્રકૃતિમાં આપનું અને આપના સહપરિવારનું હાર્દિક સ્વાગત કરું છું કે આજે જે ગાય આધારિત ખેતી કરવાની વાત છે કે ગાય આધારિત શાકભાજી કરવાની વાત છે, તો એમના વિશે આપણે આજે ઘણું અવનવું વિશે જાણશું. અને અમે એક પ્રયાસ કરેલ છે કે વગર દવાએ ગાયના પોદરામાંથી, ગૌમૂત્રમાંથી કેવી રીતે શાકભાજી આપણે ઘરે બનાવી શકીએ, ઘરે ખાઈ શકીએ અને આપણું હેલ્થ કેવી રીતે સુરક્ષિત રાખી શકીએ, તે માટે એક અમે આવનારી પેઢીઓ માટે એક પ્રેરણા મળે અને એમના વિશે કે જે લોકો અત્યારે ફુલાવર ખાવાનું, કોબીજ ખાવાનું આ બધું બંધ કરેલ છે જે દવાના હિસાબે, તે પ્રકૃતિ સાથે છેડછાડ કરીને બનાવેલ છે, એમના વિશે આજે અમે ઘણી માહિતી આપશું. અને ખાસ તો સમજો કે અત્યારે કેન્સર જેવા મોટા ભયાનક રોગ આવી ગયા છે, એમની અંદર મુખ્યત્વે શાકભાજીની અંદર જે કેમિકલ્સના પ્રકાર આવે છે તે મોટો ભાગ ભજવે છે. તો આપણી હેલ્થ સારી નહીં હોય તો આપણે શું કરવું, શું ન કરવું, ગમે એટલા પૈસા હોય, ધન સંપત્તિ જે કાંઈ હોય તે આપણે કોઈ કામની છે નહીં. સામાન્ય એક ઘર હોય તો એક ઘરની અંદર કેન્સર જેવા જે મહાન રોગ હવે ઘર ઘર સુધી પહોંચવા માંડ્યા છે, તો આને આજે નહીં તો કાલે બંધ કરવું જ પડશે. એમના માટે એક અભિયાન શરૂ કરેલ છે કે જે શાકભાજી સ્વરૂપમાં જે કેમિકલ આવે છે એમની અંદર આપણને પરોક્ષ રીતે જે ગાય માતાના ગોબર તથા ગૌમૂત્રને ઘરે કેવી રીતે યુઝ કરી શકી અને તેમાંથી આપણને જે ભયાનક રોગની સ્થાપના ચાલુ થઈ છે તેને કેમ અટકાવી શકી અને આપણી રોગ પ્રતિકારક શક્તિ જે રહી એને કેમ આપણે આગળ વધારી શકી, તે માટે એક અમે એક સિટીની અંદર કે ગામડાની અંદર ઘણા વ્યક્તિ એવા છે કે જેમને જમીન નથી, તો એ પણ કેવી રીતે નિરોગી રહી શકે અને પોતાના ઘરે કેવી રીતે એ ઘર બચાવી શકે. પ્લસ કે આપણે જ્યારે શાકભાજી લેવા જાય ત્યારે 5 રૂપિયાની પૂરિયા મેથી હોય અને 50 રૂપિયાનું પૂરિયું, 50 રૂપિયાનું પેટ્રોલ બગાડીને આપણે એ મેથી લેવા જાય છીએ, તો એ મેથી આપણને શું ભાવી પડી? પ્લસ આપણે જ્યારે લાવી છીએ, મેથી લાવી, કોથમીર લાવી કે શાકભાજી લાવી, પણ એ શાકભાજીની અંદર જે કેમિકલ ઘરે લાવી છે એ પૈસા દઈને લાવી છે, તો પૈસા દઈને કેમિકલ લાવવું એ કોઈ હિતાવહ વાત નથી. જેથી અમે અત્યારે એક પ્રયાસ કર્યો છે ગૌશાળા અર્થે કે હર ઘર સુધી કેવી રીતે કેમિકલ વગરનું શાકભાજી પહોંચાડવું અને કેવી રીતે એમના આયોજન કરવા, કેવી રીતે માર્ગદર્શન આપવું અને કાયમી કેમ એમની સાથે કેવી રીતે સાથે રહેવું, અને એને કેવી રીતે વધારેમાં વધારે અમે સર્વિસ પૂરી પાડી શકીએ, આવા એક પ્રયાસ કર્યા છે. અને આ પ્રયાસની અંદર હર ઘર જોડાય એવી અમારી પ્રાર્થના છે ભગવાનને, ભગવતીને, ગૌ માતાને, કે આપણું સ્વાસ્થ્ય બચાવવા માટે એક ગૌ માતા જ છે વિશ્વની અંદર કે જે આપણું સ્વાસ્થ્ય બચાવી શકશે. બાકી દુનિયાની કોઈ તાકાત એવી નથી કે એ તમને બચાવી શકે. જે આપણે કહેવામાં આવે છે કે ગૌ માતાની અંદર 32 કોટા દેવતાનો વાસ છે, એમાંના આ જે 32 કોટી દેવતાની વાત છે ને, જે આપણું સ્વાસ્થ્ય છે, જેમની અંદર આપણને અસંખ્ય પ્રકારના રોગો થતા હોય, એમનું એક જ નિવારણનું કારણ છે ગૌ માતા. તો એને પરોક્ષ રીતે આપણે ઘર સુધી કેવી રીતે લાવી શકીએ, ગાય લાવી શકીએ, ગોબર લાવી શકીએ અને પ્રકૃતિને સાથે પર્યાવરણ સાથે પણ સાથે રહી શકીએ, આવા એક વિચારથી અમે એક કિચન ગાર્ડનનો રાજકોટની બાજુમાં ગુંદા ગામ આવેલ છે, ત્યાં અમારી ગૌશાળા છે, ત્યાં એક અમે કિચન ગાર્ડનનો કોન્સેપ્ટ બનાવેલ છે કે જે કોન્સેપ્ટની અંદર અમે બધા જ શાકભાજીના ઉગાડી દઈએ છીએ, બધા શાકભાજીની અંદર ટ્રાય લઈએ છીએ, બધા શાકભાજી કેવી રીતે થાય છે એ ત્યાં લઈએ છીએ. અમે અત્યારે મિલેટ મહોત્સવ 2025માં જ્યારે અમે સ્ટોલ બનાવેલો હતો, એ સ્ટોલની અંદર અમને 400 વ્યક્તિએ વિઝિટ લીધેલી હતી. આ વિઝિટની અંદર ઘણા એવા પ્રશ્નો હતા કે અમારી ઘરે તુલસી નથી થતા, અમારી ઘરે લીમડો નથી થતો, અમારે કુંડામાં કાંઈ થતું નથી, ફૂલ છોડ નથી થતા, અમારી ઘરે કંઈ શાકભાજી, બધા અમારા દાંત કાઢતા હતા, હસતા હતા કે ભાઈ આ ખોટી વાત છે, આવી રીતે ન થઈ શકે. એટલે અમે પ્રેક્ટિકલ ત્યાં કુંડા રાખેલા હતા કે જો તમે આ થઈ શકે છે. એમાંની એક પ્રોડક્ટ છે મેથી, કે જે એક મહિનાની દાણા વાવો પછી એક મહિને નીકળે. આપણે જે આ કુંડામાં વાવેલી છે, આજે 17મો દિવસ છે અને આજે આપણે મેથી ઉપાડવાનું ચાલુ કરી છે અને મેથીની સાથે સાથે શું વાવેલ છે તે પણ અમે જાણકારી એક કુંડાની અંદર અત્યારે હાલ આપી છે. તો શરૂઆતની અંદર તમે જુઓ કે આ મેથી છે, આ મેથીની અંદર આપણે ઉપાડી આ 17મા દિવસ થયો, 17 દિવસની અંદર અમે આ મેથી તૈયાર કરેલી છે. આમની અંદર એક દૂધી વાવેલી છે, એક મરચી વાવેલી છે, એક ફોદીના છે, એક કોથમીર છે, પછી એક ટમેટી છે. એવી રીતે 5થી 6 પ્રકારની વસ્તુ વાવેલી છે. અને આ આપણે ઘરે, આપણી ઘરે પણ આ મેથી કરી શકીએ અને મૂળા પણ વાવેલા છે. આ ઘરે કેવી રીતે થઈ એ 17 દિવસની અંદર અમે કુંડામાં ટ્રાયલ લીધેલી છે કે ભાઈ આપણે ઘરે પણ આ બધી વસ્તુ કરી શકીએ. તો આના માટે ન્યુટ્રિશનની જરૂર પડે ખાસ. કે ન્યુટ્રિશન એટલે કે આપણે જે છોડ હોય એનો વિકાસ થતો હોય જ્યારે, ત્યારે એની અંદર ન્યુટ્રિશન મહત્વનો ભાગ ભજવે કે ટોટલ ન્યુટ્રિશન આપણે મેળવવા ક્યાંથી સિટી એરિયામાં કે કુંડામાં, તો ખાલી જમીનથી કોઈ વસ્તુ થતી નથી. તેમના માટે એક ગાય હોવી જરૂરી છે. તો ગાય લેવી શક્ય નથી ને ગાય પાળવી શક્ય નથી સિટીમાં. તો અમે એમના માટે સહભાગી બનીને એક પ્રયાસ કરેલ છે કે આ પ્રયાસની અંદર આપ ઘરે સુરક્ષિત કેવી રીતે રહી શકો એની જવાબદારી અમે રાખશું. પરંતુ આની અંદર જે પરોક્ષ રીતે દરરોજ ગાયના ગોબરમાંથી ગૌમૂત્ર અને ગોબર જે અમે એનું દ્રાવણ બનાવેલું છે, આ દ્રાવણનો કાયમીના માટે ઉપયોગ કરવાથી જેટલી વસ્તુ આમાં થશે બધી ગાય આધારિત જ થશે. આ ગાય આધારિત જે થશે એની અંદર આપણી પ્રકૃતિ તો સાથે સારી જ થશે, પણ આપણા હેલ્થને પણ કાયમી ઉપયોગી થશું આપણે. અને હાલ આપણે આપણા હેલ્થના દુશ્મન બની ગયા છીએ. આપણે જમવામાં કે ખાવામાં કોઈ પણ પ્રકારની કાળજી રાખતા નથી. આ બાબતે ચિંતાનો વિષય છે કે આપણા મોદી સાહેબે જે મિલેટ મહોત્સવ 2025માં ગુજરાતને પ્રાધાન્ય આપેલું, એમાં ગુજરાત સરકારે સિંહ ફાળો આપી અને આવી પ્રોડક્ટોને પ્રાધાન્ય વધારે આપેલું. તો આ વિશે વિસ્તૃત માહિતી કોઈ પાસે સિટી એરિયામાં ના હોય અથવા પોતાના ઘરે ડેવલપ કરવા માટે ના હોય, તો સમજો કે આપણે ઘરે સોલાર મૂકી છીએ તો એ સિસ્ટમવાળા એમ કહે છે કે તમે આટલા રૂપિયા ભરો પછી તમારે પાવર બિલ નહીં આવે. તો આ પણ એક પાવર બિલ જેવું જ છે કે આપણે વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ કરી પછી આપણે જ્યારે આની અંદરથી જ્યારે ઉત્પાદન લઈશી ત્યારે એક કુંડાની અંદરથી આપણે સપોઝ એક પૂરિયું મેથી કાઢી તો આ 15થી 17 દિવસે એક પૂરિયું મળતું હોય તો વર્ષે એક કુંડામાંથી આપણને 20થી 25 પૂરિયા આપણને મેથી મળી જાય છે. આ 25 પૂરિયાની માર્કેટ કિંમત ગણો 25 રૂપિયા ખાલી 12 મહિનાની એવરેજે, તો પણ એ 100 રૂપિયા થઈ જાય, તો 1000 રૂપિયા થશે, સોરી 600થી 700 રૂપિયા થશે. તો આ એક કુંડું તમને વર્ષ દિવસની અંદર 5થી 6 પ્રકારની બીજા શાકભાજી આપશે અને મેથી તમને ફ્રીમાં કુંડું કરશે. હવે સમજો કે આની અંદર આપણે ડેવલપ કરવા માટે જે જે વ્યક્તિઓને માહિતી જોતી હોય તો કાયમી ધોરણે અમારી ગૌશાળા તરફથી તમને મળતી રહેશે. અને આની અંદર આ જે કાંઈ આપણે વાવેતર કરેલ છે, આ વાવેતર આપણે આજે મેથીનું ઉપાડી છીએ. આ મેથીની અંદર આપણે દાખલા તરીકે પાછું બીજે દિવસે શું વાવેતર કરવું છે, તો અંદર પાછું વાવેતર મેથીનું જ કરવું છે, તો એના વિશે પણ આપણે ટૂંક સમયની અંદર આમાં જ આ જ છોડની અંદર આપણે પ્રેક્ટિકલ કરીને બતાવશું કે આપ ઘરે કરી શકો છો, બરાબર છે. અને આ મેથી છે એ જે સેલિબ્રિટી કહેવાય કે જે માણસોને લેબ થઈને પછી જ ખાવા મળતું હોય છે, આ એમાંનો એક ઔષધીય અંશ છે. ઔષધીય જો આ મેથી એક કુંડાની અંદરથી અમે 15 દિવસની અંદર આ મેથી કાઢેલી છે. આની અંદર આપ ઘાટી પણ વાવી શકો. મેં એક પૂરિયું જ વાવી, થોડી જ વાવી હતી, આપણે બે પૂરિયા પૂરતી વાવી શકી. આ મેથીની શાઇનિંગ, આ મેથીની તાકાત આ બજારમાં જોવા ન મળે. આના ન્યુટ્રિશન વેલ્યુ જે રહ્યા એ ઔષધીય પ્રકાર તરીકે આપણે ખાઈ શકીએ છીએ. જે ઘરે કાયમીના માટે જે જે વસ્તુની જરૂરિયાત છે એને કેવી રીતે આપણે તૈયાર કરવી એ આપણે એને શીખવાડશું, સમજાવશું અને પ્રોવાઈડ કરશું કે ભાઈ આપણે ઘરે આ બધી વસ્તુ તમે કરતા શીખો. બીજું કે આપણે કોઈ પણ વસ્તુ છે એ શાકભાજી ન થાય એ શબ્દ નહીં કાઢવાનો, ન થાય એના માટે શું કરવું એ અમે તમારી સાથે રહીને બધું પ્રોવાઈડ કરશું, બરાબર છે. હવે આ એક પૂરિયું એક કુંડામાંથી અમે મેથીનું પૂરિયું કાઢેલું છે. આ દેખો, આ પૂરિયું છે તમારું મેથીનું. બજારમાં લેવા જાવ તો આ મેથી આપણને દવા સ્વરૂપે જે તાત્કાલિક ઉગાડેલી છે એ મળશે. હવે આ જે ગાય આધારિત અહીંથી જે ગૌમૂત્ર, ગોબર જે કાંઈ એના પોષણ મળ્યા છે એ પરોક્ષ રીતે આપણી ભાજી સ્વરૂપે આપણને ખોરાકમાં કાયમી મળી રહે એમના માટે અમારો કિચન ગાર્ડનનો કોન્સેપ્ટ છે.
કે આપ ગમે ત્યારે કિચન ગાર્ડન બનાવો, ઘરે વાવતા શીખો, ન ખબર પડે તો પૂછતા શીખો, પણ ફરજિયાત આ એક કાર્ય કરો. આ એક કાર્ય ભગીરથ છે. આ એક કુંડાની અંદર અમે મેથી કાઢી નાખી. અત્યારે હાલ ફોદીનો, દૂધી, ગલકા, મરચી, ટમેટી અને મૂળા, આટલી વસ્તુ અત્યારે અંદર હાલ છે જ. હવે સમજો કે અંદર કોથમીર પણ અમે વાવેતર કરેલી હતી. હવે કોથમીર મોટી થાય છે તો 15 દિવસ પછી આ જ કુંડાની અંદર તમે ઘર માટે કોથમીર ખાવી હોય, મૂળા ખાવા હોય તો એ બધી વસ્તુ આમાં કમ્પ્લીટ થતી જાય છે. આવી રીતે એક કુંડાનો કોન્સેપ્ટ આવે કે કુંડા દરરોજના માટે કેટલા બનાવવા, કેટલા રાખવા, કેટલા ન રાખવા. તો સમજો કે હવે પાછી મેથી વાવવી છે તો પાછી તરત જ આપણે આ મેથી વાવી શકીએ છીએ. આ મેથી આપણી વવાઈ ગઈ. આ મેથી વવાઈ જાય તરત જ એમને દાટી દેવાની થોડી થોડી. મેથી સાથે કોથમીરના દાણા નાખેલા છે, મેથી નીકળી જશે ત્યાં કોથમીર તૈયાર થઈ જશે. સમજો કે આ આપણે એક કાર્ય કરી નાખેલું. આ કાર્ય એટલા માટે કરી નાખેલું છે કે આપણે જ્યારે કોથમીર એક મેથી આજે જ ઉપાડી હોય તો આજે ને આજે જ પાછી મેથી વાવી દો, એટલે પાછા 15 દિવસ પછી આમાં તમારું એક પૂરિયું મેથી રેડી થઈ જશે અને બીજો મોલ પણ તમારો વિકાસ થતો હશે. શરૂઆતમાં તમને 15 દિવસની અંદર મેથીની ભાજી કુંડામાં આપણે ટ્રાય કરી, કમ્પ્લીટ કરીને, ઓકે કરીને આપણે અત્યારે ચેક કર્યું કે ના, આ વાત શક્ય છે અને તે પણ ક્વોલિટી બેઝ બને છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એ વાત આપણે પ્રેક્ટિકલ રીતે પુરવાર કરેલી છે કે ભાઈ આ વસ્તુ રેડી જ છે, આમાં કોઈ પ્રશ્ન નથી. શરૂઆતથી ધ્યાન દેવાનું છે તે માટી ખાતરનું ફરજિયાત દેવાનું છે, ન્યુટ્રિશન વેલ્યુ રે ઘટવી ન જોઈએ એનું ધ્યાન દેવાનું છે. કારણ કે આની અંદર જે ન્યુટ્રિશન વેલ્યુ હોય છે તે ગાયના ગોબર અને ગૌમૂત્રથી વધારે તાકાત મળે છે. આનાથી વિશેષ કોઈ પણ પ્રકારની દવા જગતમાં હજી પેદા થઈ નથી કે ગાયના ગૌમૂત્રમાં જે ન્યુટ્રિશન છે અને ગોબરમાં ન્યુટ્રિશન છે તો એ આપણે શોધી શકીએ. સમજો, આ ગાયના ગોબર અને ગૌમૂત્રનું દ્રાવણ છે. આ દ્રાવણની અંદર 10 લીટર પાણી હોય છે, એમાં 1 લીટર આ દ્રાવણ નાખવાનું હોય છે. આ દ્રાવણ ફરજિયાત આપણા કુંડાને પાવાનું હોય છે. આ કુંડાને પાવાથી કાયમીના માટે છોડના ન્યુટ્રિશન વેલ્યુ જે છે એ કાયમીના માટે પ્લસ રહે છે. અને આ કુંડાને દરરોજના માટે આ પાણી પાવું એટલે તમારું જે વૃક્ષ કે તમારા અંદર જે કાંઈ તમે વાવેલું છે એની યોગ્ય માત્રામાં ફળ આપવાની તાકાત વધી જાય છે. સમજો, આ વસ્તુ જે છે એ ઘરે જ કરવાની છે, આપણે જ કરવાની છે, આપણા ડૉક્ટર આપણે જ બનવાનું છે, બીજા કોઈ આપણા ડૉક્ટર બનવાના નથી. ડૉક્ટર બનશે તો પણ પૈસા લઈને છૂટા થઈ જશે, ગેરંટી નહીં લે કે તમે સાજા થઈ જશો. પરંતુ આપણે બીમાર જ શું કામ પડીએ, આવું વિચારી અને એક ખોરાકનો અમલ કરીએ. આજે નહીં તો કાલે અપનાવવું તો પડશે જ. આજથી શરૂઆત કરો, કાલ શીખો અને પરંતુ તમે પણ આમના ડૉક્ટર બની અને બીજા 5 જણાને સલાહ આપો. આવી જ મારી પ્રેરણા છે. અસ્તુ, જય માતા, જય ગૌ માતા.